અને અવાજ વગરનું થ્રેસર છે, સાયલેન્ટ થ્રેસર છે, એવું અવાજ કરે એવું નથી, એટલા માટે બહુ સારું છે. નમસ્કાર વાળા ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં હું સાગર રાસડીયા ખેડૂત પુત્ર આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત સેવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે અવારનવાર લાવતા રહીએ છીએ, જેના કારણે ખેડૂત મિત્રો માહિતગાર બને, ઓછી જમીનમાં ઓછા ખર્ચે ખૂબ સારું એવું ઉત્પાદન મળે. તો પાછળ તમે જે જોઈ રહ્યા છો એ ઘઉં કાપવાનું થ્રેસર છે. તો અત્યારની ટેકનોલોજી ઘણી બધી આગળ વધી ગઈ છે, જેમાં આપણે ઘઉં કાપવાના થ્રેસરની જો વાત કરીએ તો કેટલો આપણને ફાયદો થાય એ જોવાનું છે. સાથે જે આપણા ગવઢિયા અને જૂની સિસ્ટમના જે ખેડૂત મિત્રો હતા એ શા માટે થ્રેસરને હજી જાળવી રાખેલા છે અને શા માટે થ્રેસરથી હજી ઘઉંની કાપણી કરે છે, ઘઉંનું કટિંગ કરે છે એ આપણે જાણીએ. એ પહેલાં તમે આ પ્લેટફોર્મ ઉપર બિલકુલ નવા હોય તો આ પ્લેટફોર્મને તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાં જો તમે વિડીયો જોતા હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો. ચાલો આપણે જોઈએ. વાલા ખેડૂત મિત્રો, આપણે ઘઉંના થ્રેસરની વાતચીત કરીએ એ પહેલાં તમે જે પોસ્ટર જોઈ રહ્યા છો એ આરબીડી મશીન ટૂલ્સ દ્વારા બનાવવામાં આવેલું પાવર રીપર મશીન છે કે જે ઘઉંની કાપણી કરી શકે છે. આ મશીન સબસિડી માન્ય છે, સીટવાળું મશીન છે અને ખૂબ સારી રીતે બનાવવામાં આવેલું છે. નીચે જે કોન્ટેક્ટ નંબર છે એમાં તમે ડાયરેક્ટ કોલ કરીને પાવર રીપર મશીનની માહિતી મેળવી શકો છો. વાલા ખેડૂત મિત્રો, આજે આપણે ફિલ્ડ ઉપર પહોંચ્યા છીએ. આ ઘઉંના તમે જોઈ રહ્યા છો પૂળા જે પડેલા છે, થ્રેસરમાં ડાયરેક્ટ કટિંગ થાય છે એ આપણે જોઈએ. તો વાલા ખેડૂત મિત્રો, આ જે ઢગલો કરેલો છે તમે પાછળ જોઈ રહ્યા છો, આ રીતનો ઢગલો કરેલો છે જેથી કરીને ટાઈમની કિંમત બચે. વાલા ખેડૂત મિત્રો, કોઈ પણ શિયાળુ પાક અથવા તો ચોમાસું પાક આપણે કાઢતા હોઈએ, એ પછી મગફળી હોય, જીરું હોય કે થ્રેસરમાં નીકળતી કોઈ પણ વસ્તુ હોય, ઘઉં હોય, ધાણા હોય, આ બધી વસ્તુ જ્યારે નીકળે અને એના ખળા લેતા હોઈએ ત્યારે એના ખળા જ્યારે લેતા હોઈએ એ આપણને વધારે મજા આવતી હોય છે. કેમ કે જે આપણે ચારથી પાંચ મહિનાની મહેનત કરેલી હોય એ મહેનત આપણા હાથમાં આવે છે, એ પાક આપણો હાથમાં આવે છે. એટલા માટે આ રીતનું આખું સિસ્ટમ હોય છે. તમે જોઈ શકો છો જે ઘઉંની સિસ્ટમ છે એ કઈ રીતના થ્રેસરમાં નીકળે છે અને આ રીતનું આખું થઈ શકે છે એ પણ તમે જોઈ શકો છો. તો વાલા ખેડૂત મિત્રો, આવી સરસ મજાની સિસ્ટમ છે અને અહીંયા સાવણાની સિસ્ટમ પણ તમે જોઈ શકો છો કે ટેકનોલોજીની સાથે સાથે બધી વસ્તુ ચોખ્ખી નીકળે છે. અહીંયા હું કેમેરામેનને બતાવવાનો પ્રયત્ન કરીશ કે સાવણો કઈ રીતના હાલે છે. અને અવાજ વગરનું થ્રેસર છે, સાયલેન્ટ થ્રેસર છે, એવું અવાજ કરે એવું નથી, એટલા માટે બહુ સારું છે. વાલા ખેડૂત મિત્રો, આ જે થ્રેસર છે એ અમારા જ મિત્રનું છે અને આપણા ખેડૂત પુત્ર જ છે અને ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છે અને ઘણા બધા ખેડૂત મિત્રોના ખળા પણ સારી રીતે કરી રહ્યા છે. એનો નંબર છે છન્નું બે એકતાલીસ સત્તર સાત છપ્પન. તો ડાયરેક્ટ તમે કોન્ટેક્ટ કરી શકો છો, માહિતી મેળવી શકો છો. સરસ મજાનું થ્રેસર છે. એનું નામ છે જયવંતભાઈ દેત્રોજા, ગામ વલારડી, તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી.